અહીંથી દિલ્હીથી ક્યારે નીકળ્યા હતા?
દિલ્હીથી રાતે 2:40.
રાત્રે 2:40 દિલ્હીથી નીકળ્યા હતા. પછી ક્યાં પહોંચ્યા સીધા?
અને સવારે અબીબા એરપોર્ટે.
બરાબર.
ત્યાંથી 7 વાગે ત્યાં પહોંચ્યા, ત્યાંથી પછી 3 કલાકનું વેઇટિંગ હતું.
બરાબર.
પછી 9:15 ત્યાંથી બોર્ડિંગ થયું, 10 વાગે ફ્લાઇટ ઉપડી.
બરાબર બરાબર. અને ક્યારે પહોંચ્યા?
પછી અહીંયા ઇઝરાયલમાં.
ઇઝરાયલમાં?
ઇઝરાયલ પહોંચ્યા 4:30 વાગે.
તલ અવીવમાં?
અહીંના ટાઈમે. હા, અહીંના ટાઈમે 4:30.
બરાબર બરાબર બરાબર, સરસ. સિટી કયું મળ્યું તમને?
અને બિરસા હે, અત્યારે બિરસા હે, ત્યાંથી પછી અહીંથી કાલે લઈ જાય એમ કેતા હતા.
બરાબર. સિમ કાર્ડ ને આપ્યું બધું તમને ભાઈ?
હા, સિમ કાર્ડ ના આપી દીધું.
500 સેકલ ઉછીના વાપરવાના આપ્યા?
આવો 500 સેકલ આપી દીધો વાપરવા.
અને ઓલું પેલું બસ માટેનું સ્માર્ટ કાર્ડ આપ્યું? પાસ માટે?
ના, એ કઈ નહીં આવ્યું. નહીં નહીં, એ નથી આવ્યું.
બરાબર, સરસ સરસ. ઓકે, હજી તમને ફાઇનલ અકોમોડેશન, ટૂંકમાં રૂમ ફાઇનલ મળ્યો નથી એમ ને?
નહીં, રૂમ નથી મળ્યો.
બરાબર. ફાઇનલ.
અત્યારે ત્રણ જણા હે અમે.
તમે ત્રણ જણા છો? બાકીના બાકીના પોરબંદર પોરબંદર
હા, બે કંપનીમાં. બાકી બધા એ બધા મેટલમાં છે બધા, બાકી બધા.
પોરબંદર. બરાબર બરાબર બરાબર. તમે ફ્લાઇટમાં કેટલા જણા હતા?
ફ્લાઇટમાં 45 જણા હતા અમે.
ડાયનેમિક ના 45 જણા હતા?
હા, ડાયનેમિક ના, ડાયનેમિક ના હતા ને બીજા બધા બહાર ના હતા બધા.
બરાબર બરાબર બરાબર. સરસ સરસ સરસ. કેવું છે વાતાવરણ? ઠંડી આતે કઈ પ્રોબ્લેમ નથી ને?
ઠંડી ના, આમ તો કઈ પ્રોબ્લેમ નથી, ઠંડી સારી છે અહીંયા.
બરાબર બરાબર. સરસ સરસ.
વાતાવરણ સારું આમ.
બરાબર. તો કાલે તમને ટૂંકમાં કાલે લઈ જશે એમ ને, જ્યાં તમારે રહેવાનું છે ત્યાં?
હા, અત્યારે અમે ગેસ્ટ હાઉસમાં. હા, અત્યારે ગેસ્ટ હાઉસમાં છે. અહીંથી પછી અમે ત્રણે જણા કાલે લઈ જાય છે, કંપની કામ કરવાનું છે ને ત્યાં.
બાકીના બે ક્યાંના છે?
બાકીના બધા બે ભાઈ છે.
ક્યાંના છે?
બે ચેન્નઈ ના, ચેન્નઈ ના હે બે તમિલ.
ચેન્નઈના છે.
நீ எந்த ஊரு?
<laughs> સરસ સરસ.
અને હું બોલું એ સમજે ને એ બોલું એ હું સમજુ.
மேலூர்
હું તો ઈશારામાં ઈશારામાં વાતો વાલા આમ આમ તો કે ઓકે ઓકે.
ના તમે.
அங்க எம்எஸ் கன்சல்டிங்னு ஒண்ணு இருக்கா?
સરસ સરસ. એ તો થોડાક એ તો ન્યા જશો, અકોમોડેશન ફાઇનલ ફાઇનલ તમારે જ્યાં રહેવાનું મળશે ત્યાં જ ખબર પડે ને હવે શું છે શું નહીં, કોની સાથે રહેવાનું છે આ તે.
ஆள்
હા, એ તો ત્યાં જ ખબર પડે કાલે હવે.
અને આમની સાથે, અને કદાચ આમની સાથે રહેવાનું થાય તો બી ચિંતા નહીં, કારણ કે માણસ માણસ જ છે.
નહીં, કાંઈ ચિંતા નથી.
કાલે થોડાક દિવસ પછી લાગણીના સંબંધો થશે. અને તમારું થોડુંક એ સમજે અને તમે થોડુંક, અને તમે તો શું છે કે એજ્યુકેટેડ ને તમે તો સમજુ માણસ છો, એટલે થોડું ઘણું ઇંગ્લિશ ને આ ને તેને કરશો એટલે વાંધો નહીં આવે.
હા હા, એમ કે બરોબર.
வராது.
હા, એમ તો એને હિન્દી થોડું ઘણું એકને ફાવે છે, એકને નહીં ફાવતું, એટલે વાંધો નહીં એમ તો.
બરાબર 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 બરાબર. હમ હમ ચેન્નઈના છે ને, ચેન્નઈમાં ઇન્ટરવ્યુ થયો હશે એમનું.
ત્યાં.
હમ.
હા, ચેન્નઈ ના એ બી.
સરસ સરસ, સારું. બાકી તબિયત પાણી સારા, સરસ?
બાકી હા, બાકી સરસ હો દિલીપભાઈ.
ખુશ છો ને? ખુશ છો ને?
બધું મજામાં.
ખુશ છો ને?
હો ભાઈ, એક તો અરે રાજી રાજી હો.
ભાગ્યશાળી છો મારા ભાઈ, ભાગ્યશાળી છો. શરૂઆતમાં વિઝા ચાલુ થઈને એ 5 તારીખથી વિઝાના લેટરો ચાલુ થયા. આજે તમે 20 તારીખ, એટલે 15 દિવસમાં તો જે ઇઝરાયલની કન્સ્ટ્રક્શનની વિઝા ચાલુ થઈ એમાં 15 દિવસમાં તો તમે પહોંચી ગયા. બરાબર, એટલે ખૂબ ભાગ્યશાળી છો.
હા, એમાં હાચા.
બીજા લોકોના ઘણા બધા.
મહેનત બધી તમારી છે ભાઈ.
ના, સારું, પણ વાત સાચી, તમારા નસીબ ભાઈ, બરાબર. તમારી સફળતા મારી સફળતા ભેળી જ છે.
હા, એમાં નસીબે નસીબે હાચી દિલીપભાઈ, મહેનત એ હારી ના પેલા તો મહેનત કરીને, મહેનત વગર થોડું નસીબે મળવાનું છે.
ના, સારું ને હું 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 રાજી. તમારું ભવિષ્ય સુધર્યું, બરાબર. હુંય રાજી, બરાબર. તમે સફળ થયા, તમારા સફળતા ઉપર મારી સફળતા હોય, બરાબર.
સારું સારું.
તમે રાજી, હુંય રાજી, બરાબર. મેન તો વસ્તુ શું છે કે ખૂબ ભાગ્યશાળી છો અને તમે જે રૂપિયાનો ખર્ચો કરીને ગયા ને એ 3 મહિનામાં તમે ઉપાડી લેવાના છો. 6 મહિના પછી દિલીપભાઈને પૂછશો, 6 મહિના પછી દિલીપભાઈને પૂછશો, દિલીપભાઈ કે મુંજાતાની જરૂર રૂપિયાની જરૂર પડે મને કહેજો, બરાબર.
હા, એ તો થઈ જશે.
સરસ.
સાચી વાત.
હા, સરસ. આરોગ્ય સાચવજો, ખાસ કરીને નિર્વ્યસની રહેજો, બરાબર. નિર્વ્યસની રહેજો, આરોગ્ય સાચવજો અને ઘર પરિવાર સાથે મોબાઈલમાં જ હમણાં તો લાઈવ રહેવાનું છે અને બધાની જરૂરિયાત પૂરી કરો. ખૂબ પૈસા કમાવો ને ખૂબ આર્થિક રીતે સદ્ધર થાવ, બરાબર.
ઓકે ઓકે દિલીપભાઈ.
<laughs> સરસ સરસ. બાકી કયો?
બાકી શાંતિ હો દિલીપભાઈ, જો આવું છે બધું સારામાં સારું છે, કાંઈ વાંધો નથી જો.
સરસ. ટીવી છે, ફ્રીજ છે, ઓવન છે, હીટર છે.
બંને રૂમમાં ટીવી છે. કિચન આખો મોડર્ન કિચન છે.
કિચન કિચન છે.
બંને રૂમમાં એસી એસી મજા પાર્ટી હાલે અટાણે.
વાહ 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 વાહ. પાર્ટી હાલે પણ કોકા કોલા છે એટલે સારું, ચિંતા નહીં.
હા, કોકા કોલા જ છે, બાકી કઈ નહીં હો.
હા, એટલે મેં જોયું, મેં જોયું. પાર્ટી ચાલે છે પણ કોકા કોલા છે એટલે ચિંતા નહીં ભાઈ.
હા. હમ હમ. ઈ પાર્ટી આપડે નો પોહાય, આપડે કરતા પણ નથી.
જી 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 જી. ના ના ના, સારું સારું. એ તો મેં તમને એજ કીધું ને કે ભાઈ ખાવું પીવું, હરવું ફરવું, બધું કરવું, બરાબર. નિર્વ્યસની રહેવું, સિદ્ધાંતોને પકડીને રહેવાનું, જીવનમાં ખૂબ સુખી થશો.
હા, એ કરાય, બાકી આ વસ્તુ નહીં. હમ. હા, એટલે વાંધો ના આવે કે.
કારણ કે તમારી તો ઉંમરે બહુ ઓછી છે. કેટલી છે રોહિતભાઈ?
24, 24.5.
24 વર્ષ, 24.5, 24.5 વર્ષ છે ને? 25મું રનિંગ.
25મું રનિંગ હે.
બરાબર. કંપની વાળા કેતા હતા કે 25 થી 45, આપડે 25 રનિંગ લીધા, 25 રનિંગ એ લીધા અને પહોંચી ગયા.
25 થી 45. હા.
એટલે સરસ. હવે તમારે ટૂંકમાં શું છે, બહુ નાની ઉંમરે તમે સારી રીતે સેટ થઈ, બરાબર. એટલે તમે હજી થોડાક સમય જશો તો તમારી પાસે ઘણો બધો સમય છે ટૂંકમાં પૈસા કમાવાનો, લાઈફ બનાવવાનો, બરાબર. સરસ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ ભાઈ. <laughs> બરાબર. કયો બીજું કઈ?
બસ દિલીપભાઈ, બાકી તો હવે કાલે સવારે 9:30 નું કીધું છે, 9:30 આવી જશે નીચે, કે તમે નીચે આવી જજો, અહીંથી અમે નીકળી જશું ઈ કે.
બરાબર. સરસ સરસ સરસ. ધ્યાન દઈ, દિલ દઈ અને કામ કરજો.
અમે
બરાબર. તમે તો હોશિયાર છો, ભણેલા છો, બરાબર. એટલે થોડોક સમય વધારે ધ્યાન આપશો ને, અને એ જે તમારી સાથે જે કામ કરવામાં જે ફોરમેન હોય, જે ટીમ હોય, જે એન્જિનિયર હોય, એમની સાથે યોગ્ય યોગ્ય લાઇઝનિંગ રાખશો, બરાબર. એમની જે ભાષા છે, ઇંગ્લિશ છે, હિબ્રુ છે, એમાં થોડીક તમારી પકડ આવશે, થોડુંક મેનેજમેન્ટની તમારામાં સ્કીલ આવશે. એટલે તમને ટૂંકમાં ન્યા પણ આ અત્યારે જે કામમાં ગયા છો સ્ટીલ ફિક્સર, એના કરતા પણ તમને સારી ઓપોર્ચ્યુનિટી મળશે, બરાબર. અને એ ન થઈ શકે તો બી તમને અત્યારે જે છે 1,57,000 રૂપિયો ખાવા પીવા રહેવાનો ખર્ચો કાઢતા તમને બચશે. <laughs> સરસ સરસ, સારું સારું.
સાચી વાત છે.
હા, સરસ સરસ, સારું સારું ભાઈ. હમ.
સારું દિલીપભાઈ, હવે તમને કાલની અપડેટ બધું કાલે આપો, અહીંથી લઈ જાય પછી ને બધું હું છે હું નહીં.
ભલે ભલે, જે હોય મને વિડીયો મોકલતા જજો રહેજો, એટલે જેથી કરીને આપણે ગ્રુપમાં છે ને ભાઈ, ગ્રુપમાં આપણે વિડીયો નાખતા રહે એટલે લોકો જોતા રહે, બરાબર.
ઓકે ઓકે દિલીપભાઈ. હમ.
અને બધાને માહિતી મળતી રહે ભાઈ, બરાબર.
હા હા.
ખાસ કરીને આરોગ્ય સાચવજો, નિર્વ્યસની રહેજો, ખૂબ ખૂબ પૈસા કમાવ અને પરિવારને સુખી સંપન્ન કરો ભાઈ.
હમ. Okay
All the best, best of luck.
okay okay Dilipbhai. Thank you, thank you, thank you.
Okay ભાઈ, ચાલો. Okay, good night, good night.